લોકસભા ચૂંટણી પહેલાના છેલ્લા સંસદ સત્રમાં પીએમ મોદીનું સંબોધન. 2024ની ચૂંટણીમાં બેઠકોનો ટાર્ગેટ સેટ કર્યો. ભાજપને 370 અને એનડીએને 400 પાર મળવાનો વિશ્વાસ. લોકસભામાં પીએમ મોદીએ વિપક્ષને આપ્યો વળતો જવાબ. પરિવારવાદના આક્ષેપો પર પ્રધાનમંત્રીએ તોડ્યું મૌન, કહ્યું પરિવાર જ પાર્ટી ચલાવે છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 142મું અંગદાન. આ વર્ષે ગુપ્ત અંગદાનની સિવિલ હોસ્પિટલમાં બીજી ઘટના. પરિવારજનોએ કર્યો ગુપ્ત અંગદાનનો નિર્ણય. વિધાનસભા ગૃહમાં વિપક્ષ કોંગ્રેસની ગેરહાજર. રાજ્યપાલના સંબોધન પરની ચર્ચા દરમિયાન કોંગ્રેસ રહ્યું ગેરહાજર. આક્ષેપ કરી જતા રહે તે યોગ્ય નથી, મંત્રી ઋષિકેશ પટેલ. અમદાવાદ એરપોર્ટથી રાજકોટ સુધી વોલ્વો બસ દોડશે. અમદાવાદ એરપોર્ટથી વહેલી સવારે 6 વાગે ઉપડશે. એક વખતની મુસાફરીનું ભાડું રૂપિયા 553 નક્કી કરાયું. અમેરિકાના ફ્લોરિડામાં પ્લેન ક્રેશમાં ગુજરાતી પાયલટ જૈમિન પટેલનું મોત. 54 વર્ષીય જૈમિન પટેલ દુર્ઘટના વખતે પ્લેન ઉડાવી રહ્યા હતા. મકાન સાથે ટકરાતા પ્લેનમાં લાગી આગ. જૈમિન સહિત 3 લોકો જીવતા સળગી ગયા. પ્રશ્નોત્તરી કાળથી વિધાનસભાના સત્રની શરૂઆત. રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોની ચર્ચા કરાઈ. કોવિડ રસીની આડઅસરથી યુવાનોમાં હાર્ટ એટેકની વાત પાયાવિહોણી, આરોગ્યમંત્રી. વિસનગર ખાતે વાળીનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. 22 ફેબ્રુઆરીએ યોજાશે પ્રાણ પ્રતિષ્ઠા. જયરામગીરી બાપુ પ્રધાનમંત્રી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રહેશે હાજર. રાજ્યમાં આગામી સમયમાં લોકો બેવડી ઋતુનો કરશે અનુભવ. હવામાન નિષ્ણાંતો દ્વારા રાજ્યમાં માવઠાની કરાઈ આગાહી. 7 ફેબ્રુઆરીથી ફરી રાજ્યમાં ઠંડીનું જોર વધશે. હિંમતનગરમાં ટાવર ચોકમાં આવેલી પાણીની ટાંકી તોડી પડાઈ. 50 વર્ષ જર્જરિત થતા તેને દૂર કરવાનો નિર્ણય કરાયો હતો. ટાંકીને માત્ર 13 સેકન્ડમાં જમીનદોસ્ત કરાઈ.